અંકલેશ્વરના ગડખોલની શિવમ રેસિડેન્સીમાં એક મકાનમાંથી જીઆઈડીસી પોલીસે પ્રતિબંધિત સ્મોકિંગ કોન પેપરના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી રૂ 5.72 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વરના નેશનલ હાઇવે 48ની બાજુમાં આવેલ શિવમ રેસિડેન્સીમાં જીઆઈડીસી પોલીસે એક મકાનમાં દરોડા પાડ્યો હતો, જ્યાંથી સ્મોકિંગ કોન પેપરના કુલ 819 બોક્સ તથા બે મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા હતા. પોલીસે મકાનમાંથી નરેશકુમાર શંકરલાલ પ્રજાપતિ અને હરીશ મંગલારામ પ્રજાપતિની ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીઓ આ પ્રતિબંધિત સ્મોકિંગ કોન પેપરનો જથ્થો ગેરકાયદેસર રીતે વેચાણ કરવા માટે સંગ્રહ કરી રાખ્યો હતો. પોલીસે ગુનો નોંધી દિનેશ પ્રજાપતિ અને રાજારામ પ્રજાપતિને વોન્ટેડ જાહેર કરી બંનેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. આ મામલે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાનો ભંગ થયો હોવાનું પોલીસનું કહેવું છે.